જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ GovernmentSATHIની અંદર. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું કે PM kisan sanman nidhi yojana શું છે. આ યોજના અંતર્ગત બે હજાર રૂપિયા છે એ આપવામાં આવે છે અને વર્ષના છ હજાર રૂપિયા છે એ ખેડૂતોને આપવામાં આવે છે. હવે અત્યાર સુધી આપણે વાત કરીએ તો સત્તર હપ્તા છે એ ખેડૂતોને આપવામાં આવ્યા છે અને હવે નવો અઢારમો હપ્તો બે હજાર રૂપિયાનો છે એ ટૂંક સમયની અંદર બહાર છે પાડવામાં આવશે. પરંતુ અઢારમો હપ્તો લેવા માટે ખેડૂતોએ અમુક કેવાયસી કરવા ફરજિયાત છે. તો આ કેવાયસી સત્તાવાર વેબસાઇટ પરથી કેવી રીતે કરી શકશો, આ યોજનાનો લાભ શું છે અને આ યોજનાનો લાભ કેવા ખેડૂતોને મળે છે એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને બીજા ખેડૂત ભાઈ ભાઈ બહેનો સુધી પણ પહોંચાડી દેજો. હવે ભારત જે છે એક કૃષિ પ્રધાન દેશ છે અને ખેડૂતોની આર્થિક સમસ્યાઓને પહોંચી વળવા માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એ શરૂ કરવામાં આવી છે. પીએમ કિસાન યોજના હેઠળ દેશના તમામ ખેડૂતોને આર્થિક સહાય છે કરવામાં આવે છે અને આ યોજના અંતર્ગત દરેક લાયક ધરાવતી ખેડૂત પરિવારને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય છે એ ત્રણ હપ્તાની અંદર કરવામાં આવે છે. હવે જે સત્તરમો હપ્તો બે હજાર રૂપિયાનો જ્યારે મોદી સરકાર સત્તામાં આવી હતી ત્યારે શરૂ કરવામાં આવ્યો હતો અને રજૂ પણ કર્યો હતો. હવે મુખ્ય વિશેષતાની આપણે વાત કરીએ તો આ યોજના હેઠળ કુલ છ હજારનો આર્થિક સહાય ત્રિમાસિક હિસ્સામાં બે હજાર કરીને આપવામાં આવે છે. લાયકાતની આપણે વાત કરીએ તો મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા નાના અને જે સીમિત ખેડૂતો છે એને આ યોજનાનો લાભ છે મળે છે. ખેડૂતોને આર્થિક મદદ આપવા માટે તેમની ખેતી સંબંધિત ખર્ચો ઘટાડવા માટે સહાય છે એ પૂરી પાડે છે અને પેટન્ટ કર્યા વિના કોઈ વિશેષ ચૂકવણી વિના સીધી સહાય છે ઓનલાઈન ખાતાની અંદર ટ્રાન્સફર છે એ કરવામાં આવે છે. હવે આજની તારીખની અંદર આપણે વાત કરીએ તો આ યોજના અંતર્ગત સત્તર હપ્તાઓ છે એ સફળતાપૂર્વક વિતરણ કરવામાં આવ્યું છે અને હવે ખેડૂતો છે અઢારમા હપ્તાની રાહ છે એ જોઈ રહ્યા છે. મુખ્ય બાબતની આપણે વાત કરીએ તો આનાથી લાખો ખેડૂતો છે એને લાભ મળ્યો છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને ત્રણ મહિને બે હજારનો હિસ્સો છે આપવામાં આવે છે. લાયકાતની આપણે વાત કરીએ તો નાના અને સીમાંત ખેડૂતોને આ યોજના માટે લાભ છે મળે છે અને પાત્રતા ધરાવતા જે ખેડૂતો છે એના બેંક ખાતાની અંદર સીધી રકમ છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે. એમઆઈએસ અને ડીબીટીની આપણે વાત કરીએ તો મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ યોજના અંતર્ગત ડીબીટી દ્વારા ખેડૂતોને સીધી આર્થિક સહાય છે આપવામાં આવે છે, જે પારદર્શક પદ્ધતિ છે.
આનો જે ઉદ્દેશ્ય છે એ ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત કરવાની અને ખેતી સંબંધિત ખર્ચ છે એ ઘટાડવાનો છે. હવે આની અંદર અઢારમા હપ્તાની આપણે વાત કરીએ તો અઢારમો હપ્તો છે એ ઓક્ટોબર અથવા તો નવેમ્બર બે હજાર ચોવીસ વચ્ચે રિલીઝ થાય એવી ધારણા છે. છેલ્લા હપ્તાની તારીખની આપણે વાત કરીએ તો અઢાર જૂન બે હજાર ચોવીસના દિવસે સત્તરમો જે હપ્તો છે એ રિલીઝ કરવામાં આવ્યો હતો. સીધી નાણાકીય સહાય પાત્ર ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા છે કરવામાં આવે છે. કેવાયસીની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો કેવાયસી જે છે એ સત્તાવાર પીએમ કિસાન વેબસાઇટ દ્વારા ઓનલાઈન છે એ કરી શકાય છે. હપ્તાની સ્થિતિની તપાસ જે છે એ પણ ખેડૂતો ઓનલાઈન જે વેબસાઇટ છે એના લાભાર્થી સ્થિતિ વિભાગ દ્વારા અઢારમા હપ્તાની સ્થિતિ છે એ પણ જોઈ શકશે. અને સરકાર જે છે ઓક્ટોબરથી નવેમ્બરની વચ્ચે ભંડોળની વિતરણ કરે તેવી અપેક્ષા છે. કેવાયસીની આપણે વાત કરીએ તો આની અંદર જે ખેડૂતોએ કેવાયસી કર્યું છે એમને જ આ યોજનાનો લાભ છે મળે છે. કેવાયસી કરવા માટે સૌથી પહેલાં તો તમારે સત્તાવાર પીએમ કિસાનની જે વેબસાઇટ છે એની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ જે હોમ પેજ છે એના ઉપર ઈ કેવાયસીથી સંબંધિત લિંક છે શોધવી પડશે અને ક્લિક કરવી પડશે. ત્યારબાદ આધાર નંબર અને કેપ્ચા નાખી અને તમે સબમિટ કરશો તો તમારા નંબર ઉપર એક ઓટીપી આવશે, એની મદદથી તમારું કેવાયસી છે એ તમે કરી શકો છો. હવે અઢારમા ઇન્સ્ટોલમેન્ટની જે સ્થિતિ છે એ તપાસવા માટે તમારે સત્તાવાર પીએમ કિસાન સન્માન નિધિ વેબસાઇટ ઉપર જવાનું છે. હોમ પેજ ઉપર લાભાર્થીની સ્થિતિ આપેલી છે એના ઉપર ક્લિક કરવાનું છે. તમારા હપ્તાની સ્થિતિ તપાસવા માટે તમને બે વિકલ્પ છે આપવામાં આવે છે, એમાંથી એક વિકલ્પ તમારે પસંદ કરી અને આગળ વધવાનું છે. જરૂરી વિગતો અને કેપ્ચા કોડ છે દાખલ કરવાનો છે અને અઢારમા હપ્તાની સ્થિતિ જોવા માટે સબમિટનું જે બટન છે એના ઉપર તમારે ક્લિક કરવું પડશે. આ એક મહત્વપૂર્ણ પહેલ છે અને જેનો હેતુ સમગ્ર ભારતની અંદર ખેડૂતોની નાણાકીય સ્થિતિ છે સુધારવાનો છે. અઢારમો જે હપ્તો છે ઓક્ટોબર નવેમ્બર બે હજાર ચોવીસની અંદર રિલીઝ થવાની ધારણા છે, જે લાભાર્થીઓને નોંધપાત્ર નાણાકીય સહાય પૂરી પાડશે. તમને તમારી ચૂકવણી પ્રાપ્ત થાય તેની ખાતરી કરવા માટે તમારે ઈ કેવાયસી છે પૂર્ણ કરવું પડશે અને અધિકૃત પીએમ કિસાન વેબસાઇટ દ્વારા નિયમિતપણે તમારા હપ્તાની સ્થિતિ છે એ તમારે ચકાસવી પડશે. તો આ જે છે એ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અઢારમા હપ્તાની સંપૂર્ણ માહિતી હતી. ટૂંક સમયની અંદર અઢારમો હપ્તો છે એ રિલીઝ થશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને બીજા ખેડૂતો સુધી શેર કરજો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.